અમારી માટે જમનાબેન વિનોદભાઈ, આપણે અટક કઈ કીધી,
ચારણ, ઝાખરવાળા, ઈ ઉનાની બાજુમાં.
ગામ કયું કીધું, એ ક્યાં આવ્યું? ઉનાની બાજુમાં છે.
હા, પાંચ વર્ષ.
લગ્ન કેટલા વર્ષ થયા? અત્યારે સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
અત્યારે ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું, કીટાણુ ભાઈને ઓછા છે ને એવું બધું કહેતા, બીજું કંઈ કહેતા નહીં.
શું કહેતા બધા? બીજું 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 કાંઈ ન કહેતા.
ના,
તમને અહીં બતાવવાનું કોણે કીધું?
કંઈ નહીં, વિડીયો ઉપર જોઈને આવ્યા.
કોણ જોતા પહેલાં?
મારા દિયર જોતા.
તમારા દેર જોતા. મને યાદ છે તમારા કીટાણુ ઓછા હતા, પછી તમારી દવા મેં શરૂ કરી, બરાબર?
હા હા
અને આજે કેટલા વિઝિટ છે?
હા હા
ચોથી વિઝિટ છે. જો આજે પટ્ટીની તપાસ પોઝિટિવ લાવ્યા છે, સોનોગ્રાફીમાં બચ્ચું લઈ આવ્યા, સિક્સ વીક વન ડે, અને કે ડિલિવરીની તારીખ છે પાંચમા મહિનાની પહેલી તારીખ બે હજાર છવ્વીસ, બરાબર?
હા,
જો તમારી જેવાને પ્રેગ્નન્સી રૂકાતી હોય, આમ પાંચ વાર કેવું લાગ્યું આમ?
પાંચ વર્ષ કઈ મજા આવે.
ઓકે, આ પટ્ટીની તપાસ તમે ઘરેથી કરી હતી ને, તો કેવું લાગ્યું તમને?
હા, તો સારું લે.
એમ નહીં, હું કહેતો હતો કે તમે જે પટ્ટીની તપાસ કરી એમાં બે પટ્ટી આવી તો કે રડાઈ ગયું હતું? તો કે એમ ખબર પડી કે બે પટ્ટી આવી તો ખુશ થઈ ગયા હતા ને?
કઈ ને એમ ખુશ છીએ. હા હા
સરસ, લ્યો. અને આમાં તમારો દેરનો ફાળો છે, બરાબર? અમારે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોવો છો, રેગ્યુલર જોતા હો તમે? ઓકે, આજે જમનાબેન ને વિનોદભાઈની બચ્ચું લઈને આવ્યા છે, બરાબર? જો તમારી જેવાને બચ્ચું રોકાણું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
હા હા.
ઓકે, અને વિનોદભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં પેલા?
હા.